કેમ છો સેક્રેટરી સાહેબ?
મજામાં, મજામાં.
હું ઉપપ્રમુખ છું.
હા.
ખબર છે ને?
હા, ખબર છે.
કદાચ ભૂલી ગયા હોય તમે.
ના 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 ના, નથી ભૂલ્યા.
હવે મારું કહેવાનો મિનિંગ એ છે, તમે કામ શું કર્યું? આપણા એસોસિએશન માટે કામ શું કર્યું? આપણે ટેક્સી ગાડીઓ તો આપણે બધી લઈ લીધી, પણ આપણે કામ શું કર્યું?
આપણે બધાને એકજૂટ કર્યા છે ગ્રુપમાં.
શું કર્યું?
મેં લોકોને એકજૂટ કર્યા, 1500 ના 1300 કર્યા. મેં નથી બુકિંગ કાપ્યા, પણ બીજા જોડે કપાવ્યા છે બુકિંગ. આપણું આ એક ઉત્તમ કામ છે.
પણ ઉત્તમ કામ એને ના કહેવાય. 1500 ની 2000 તો અમે કર્યા હતા, તો તમે એસોસિએશન બનાવીને કર્યું શું? અને અમને આ પદોમાં રાખ્યા તો અમારું કરવાનું શું? અમારી શું ફૂલ ચોખા લઈને અમારે સ્વાહા સ્વાહા કરવાનું? મતલબ એવો છે, ટેક્સી લાઈન ખતરામાં છે, બરોબર છે? તો તમે લોકોને પૈસા રિફંડ કરી નાખો. કામ તો તમે કરતા નથી, તો પણ રિફંડ કરી અને આ લાઈન ખતરામાંથી આપણે બહાર કાઢીએ.
પૈસા તો કાલે બી રિફંડ નતા થયા, આજે બી નહીં થાય. તમારે
પબ્લિકને પૈસા પાછા આપશો કે નહીં આપો?
પૈસા તો ગાય ખાઈ ગઈ.
તો ગાય ખાઈ ગઈ ને, તો તમારા માટે એક ગિફ્ટ લઈને આવ્યો.
હા, લાવો લાવો.